કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ કેળવવામાં મદદ કરે છે. દશેરા એ એક મુખ્ય ભારતીય તહેવાર છે, જે દુષ્ટતા પર ભલાઈની વિજયના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન રામે રાવણનો વધ કર્યો હતો અને માતા સીતાને તેની કેદમાંથી મુક્ત કર્યા હતા. આ તહેવાર મહિષાસુર પર દેવી દુર્ગાના વિજયનું પણ પ્રતીક છે. આમ, દશેરાની ઉજવણી બે મુખ્ય સંદેશાઓ આપે છે. 1. અહંકાર પર નમ્રતાનો વિજય. 2. દુષ્ટતા પર ભલાઈનો વિજય. આજે હું દશેરાના તહેવાર માટે આભારી છું, કારણ કે તે મને શીખવે છે કે સત્ય અને ન્યાયપણાનો હંમેશા વિજય થાય છે, ભલે ગમે તેટલો મુશ્કેલ સંઘર્ષ કા ન હોય. આ માટે હું દશેરાના તહેવારનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે ભગવાન રામનું જીવન આપણને પ્રેરણા આપે છે કે દરેક પડકારને ધીરજ અને શક્તિથી સ્વીકારીને દૂર કરી શકાય છે. આ માટે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે આ તહેવાર આપણા ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાને પુનર્જીવિત કરે છે અને આપણને આપણી પરંપરાઓ સાથે જોડે છે. આ માટે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે દશેરા આપણને રાવણ દહન જેવા કાર્યક્રમમાં એકસાથે ભાગ લેતી વખતે સમાજમાં પરસ્પર સંવાદિતા અને એકતાનો સંદેશ આપે છે. આ માટે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે આ તહેવાર દરમિયાન શક્તિની દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે, જે આપણને આપણા જીવનમાં હિંમત અને આત્મવિશ્વાસ આપે છે. આ માટે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે તે આપણને દુષ્ટતા અને નબળાઈઓને પાછળ છોડીને સકારાત્મકતા તરફ આગળ વધવા માટે પ્રેરણા આપે છે. આ માટે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે દશેરા પર યોજાતા ઉત્સવો અને મેળાવડા પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવાની તક પૂરી પાડે છે. આ માટે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે આ તહેવાર આપણા ધાર્મિક સિદ્ધાંતોને ફરીથી જાગૃત કરે છે અને આપણને ન્યાયના માર્ગ પર ચાલવા માટે પ્રેરણા આપે છે. આ માટે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર.
આજે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે દશેરા ન્યાય, ધર્મ અને સત્યના વિજયનું પ્રતીક છે, જે આપણને જીવનમાં આ મૂલ્યોનું પાલન કરવા પ્રેરણા આપે છે. આ માટે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું દશેરાનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે દશેરા પર ભગવાન રામની ભક્તિ અને આદર્શો આપણને શીખવે છે કે કોઈ પણ કાર્યમાં સાચું સમર્પણ અને નિષ્ઠા સફળતા તરફ દોરી જાય છે. આ માટે દશેરાનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આ 10 કૃતજ્ઞતા દ્વારા તમે માત્ર દશેરાના મહત્વને જ સ્વીકારતા નથી, પરંતુ તેનાથી મળતા આધ્યાત્મિક અને સામાજિક લાભો માટે પણ તમારી કૃતજ્ઞતા વ્યક્ત કરો છો. મારા હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહે છે. તેથી જ હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઇક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેણે મને એક હૃદય આપ્યું છે જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.